નમસ્કાર દોસ્તો, રામ રામ. પહેલાં તો ક્લિયર કરી દઉં, ચોખ્ખી ભાષામાં કહી દઉં કે ત્રણ દિવસ પહેલાં એક વિડીયો મેં રજૂઆત કરી હતી યુટ્યુબમાં, જે બોટાદ કડદા આંદોલન થયું ખેડૂતના ભાગરૂપે, એની અંદર એ વિષયને લઈને મેં એક વિડીયો રજૂઆત કરી હતી. વિડીયોની અંદર જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીના નેતાઓને કોને આમંત્રણ આપ્યું હતું કે તમે ખેડૂતના વારે આવો, આ ફલાણું નેકણું ટેકણું. તો એની અંદર ઘણા બધા એવા નવરી બજાર નમાલાઓ જે ખેડૂતના વિરોધી છો અને ખેડૂતને કોઈ ગણતરી કરવામાં ના આવતી હોય એવા લોકો, એવા તત્વોને સરેઆમ કહેવા માગું છું કે નમાલાઓ, તમારાથી કંઈ ના થતું હોય તો ખોટી કમેન્ટ કરવાની રહેવા દો. બાકી તમે એમ કહેતા કે તું ખોટીનો છે ને આ છે ને ફલાણું છે, તો તમારા બાપ અને તમારા તાતા અને તમારા પરદાદાઓના દાદા ખેડૂત હતા અને ખેડૂતમાંથી જ બધાય તમે આગળ આવ્યા છો અને ખેડૂતની વેદના શું છે એ ખેડૂત જ સમજી સાંભળી શકે છે, સમજી શકે છે, બરાબર? તો મેં અંદર આડું તીર માર્યું છે, કોઈને કોઈ ઓઢી લેવું નહીં, હું ખાસ જણાવવા માગું છું, બરાબર? તો એ વિડીયોની અંદર મેં કીધું હતું કે ખેડૂતની વારે કોઈ આવશો નહીં, ખેડૂતને પોતાના હાલ ઉપર છોડી દો, ખેડૂત જેવી રીતે જીવે છે એમને જીવવા દો. શું કામ હેરાન કરો છો? તમારા બાપ જોડે, તમારા આકાઓ જોડે શું કામ બોલાવો છો? ખેડૂતોના બૈડા શું કામ કાબરા કરાવો છો? એ ખાસ વાત મેં જણાવવાની કોશિશ કરી હતી વિડીયોની અંદર. તો હલકીનાઓ ઓલાદુ, જે હલકીના એક નંબરની હલકીના પેટનાઓ વધારે પૂરતી કમેન્ટ કરવા અંદર આવી ગયા છે. એક તું નવરીનો છે, તું ખેડૂત નથી, તે ભારતીય જનતા પાર્ટીનો કોઈ છે, પૈસા લઈ લીધા ભારતીય જનતા પાર્ટી જોડેથી. એટલે ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, બધી મારે ઉલ્યા બરોબર. આ ચોખ્ખી ભાષામાં તમને કહી દઉં છું. બાકી ખેડૂત સૌ, ખેડૂતનું ખેડૂતને કોઈ સંછેડવાની કોશિશ ના કરશો. સારું કહું છું, ખેડૂત અત્યાર સુધી રીબાવતો આવ્યો છે સતત વીસ વર્ષથી, પાછળના ત્રીસ વર્ષથી જ્યારથી ભારતીય જનતા પાર્ટી સત્તામાં આવી છે એટલેથી લઈને અત્યારે સુધી ખેડૂતની માન બેન બધું એક થઈ ગયું છે. અત્યારે એમને બધું બધી રીતે અણાઈ ચૂક્યું છે. અને ખેડૂતનો કોઈ ખેડૂતની તમે એમ કહેતા હોય કે અમે ખેડૂતની વારે આવીએ, ખેડૂતને પેલું કરીએ અને ખેડૂતને હક અપાવીએ, તો એ સ્વાભાવિક છે, કોઈ વાંધો નથી, બધું કરો તમે તાર, બરાબર? પણ જે પાર્ટીએ અત્યાર સુધી ખેડૂતોને શોષણ કર્યું છે અને ખેડૂતોને દબાવવાની કોશિશ કરી છે, ખેડૂતના હકના પૈસા ખાઈ ખાઈને અત્યારે ખેડૂતના ઉપર જે નિર્ભર છે સરકાર અત્યારે, એ ખાસ એવા લોકોને કહેવા માગું છું કે જપી જો, હજુ ખેડૂત રહ્યો ને તમારો બાપ છે, આ ભારતનો નહીં સમગ્ર જગતનો તાત છે અને જગતનો તાત બાપ ગણો તો એ ખેડૂત છે.
તમારો કોઈ ઉદ્યોગપતિએ તમને બચાવવા નહીં આવે, તમારો કોઈ બિઝનેસમેન તમને બચાવવા નહીં આવે, તમારો કોઈ કોઈ આ અનુશાસન કરનારો કોઈ વ્યક્તિ, અનિલ અંબાણી હોય, ધીરુ અંબાણી હોય કે વિજય માલ્યા તો હમણાં મારે કંઈ કહેવાતું નથી, વિજય માલ્યા તો જતો રહ્યો છે ભારતનું કરીને. જોને ફાટી પડતે તમારામાં તાકાત, તમારા દંડાનું બળ હોય ને તમારી રિવોલ્વરમાં તમારી એટી ફોર્ટી સેવનની તાકાત હોય, તમારા બાપાને પકડી આવો દુબઈમાંથી જઈને. તમારા બાપાના ખેડૂતોના રૂપિયા લઈ લઈને લૂંટીને બેસીને જતા રહ્યા, તમારું બૂચ મારી મારીને પકડી આવો દુબઈમાં, જો ખબર પડે કેટલા કેટલા ભ્રષ્ટાચારો કરી કરીને મંત્રીઓના તંત્રીઓના દીકરાઓ અત્યારે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. જો પકડો, ખેડૂતોના વહાં કાબરા કરે, ખેડૂતોના બૈડા લાલ કરે, ખેડૂતોને દંડા માર્યાથી તમારાથી કંઈ વળવા નથી. બાયલાઓ કહેવાય તમે એક નંબરના. હા, જે ખેડૂત ઉપર હાથ ઉપાડે છે ને ખેડૂતને દંડો મારે છે, ખેડૂતને દબાવવાની કોશિશ કરે છે, એક નંબરના બાયલાઓ, નરાધમો, નીચ માણસો કહેવાય ઈ રે. કાલ બપોરે તમારા ઉપર ખાખી કલરની વર્દી ચડી ગઈ એટલે તમારામાં બળ આવી ગયું, પર તાકાત આવી ગઈ. કેમ ભાઈ? તમારા દાદાના પરદાદાને પૂછજો કે તમે ક્યાં કણ મજૂરી કરી હતી, તમને ક્યાં ભણાયા ગણાયા, તમે કઈ કોલેજ યુનિવર્સિટીની અંદર ભણ્યા? હે, બાપ દાદાએ કોદાળી પાવડા લઈ ખેતરમાં મજૂરી કરી છે. તમારા બાપ દાદાઓ ખેડૂત હતા, બરાબર? એ બધાએ મજૂરી કરી છે, તમને ભણાવ્યા છે, આગળ લાવ્યા છે. ડિગ્રી તમે તમારા બાપ દાદાની કાળી મજૂરી ઉપર આગળ આવ્યા છો અને એમના રૂપિયેથી તમે આ પોલીસ તંત્ર બન્યા છો. ભારતીય જનતા પાર્ટીએ તમને વર્દી નથી પહેરાઈ ભાઈ. હા, ખોટું લાગે તો માફ કરી દેજો એકવાર. ત્રીજો ગુનો સરકાર માફ કરે છે. ભારતીય જનતા પાર્ટીની આગેવાનો સૂચનાઓથી તમે છૂટી પડો છો ખુલ્લેઆમ, તમારી નોકરી જવાના ડરથી, તમારી ખુરશી જવાના ડરથી. એ પછી કોઈ પણ મંત્રી હોય, તંત્રી હોય, એને શું લેવા દેવા? એને તો ઘરે બેઠા બેઠા એક ફોનનું ચકેડું જ ઘુમાવવું છે ભાઈ, કે પહોંચી જાઓ, આપણા વિરુદ્ધ સભા થાય રહી છે, આપણા વિરુદ્ધ રેલી થવા જઈ રહી છે, તે પહોંચી જાઓ, આપણો કાફલો ઉતારી દો, ગમે એ કરો, રોકો. તો ભાઈ નોકરી બધું કરવા એ નથી આવ્યા, તમે તમારી મહેનતથી વર્દી પહેરી છે, એટલું ધ્યાન રાખો. કોઈના દબાણમાં આવીને, કોઈની વાતો સાંભળીને, કોઈની સલાહ સૂચન પ્રમાણે તમે ખેડૂત ઉપર દંડા લાઠીચાર્જ કરવાનું રહેવા દો. આ દેશ કોના ઉપર જીવિત છે? આ ઉદ્યોગપતિઓ કોના ઉપર જીવેરા છે? આ વેપારીઓ કોના ઉપર જીવેરા છે? નાનાથી નાનાથી મોટામાં મોટો બિઝનેસમેન અત્યારે ખેડૂતથી આગળ છે. અને ખેડૂત નહીં જીવે તો તમે પણ કોઈ જીવવાના નથી. ખેડૂતનો પરસેવો પોતાના ખેતરમાં ખેડૂત પરસેવો નહીં પાડે, પોતાના ખેતરમાં ખેડૂત પોતાનું લોહી નહીં રેડે, તો તમારું કોઈનું આગળ હેડવાનું નથી.
ખેડૂત કેવી રીતે આગળ આવે છે, ખેડૂત કેવી રીતે મહેનત કરે છે, ખેડૂતને ઘરે જઈ શાંતિથી બેસીને પૂછજો એકવાર કે ભાઈ કેવી રીતની ખેતી થાય છે, કેવી રીતનો માલ ઉત્પાદન થાય છે, બરાબર? બાકી તમારા મંત્રીઓ તમારા આકાઓના એક આટલી નાનકડી વાત સાંભળીને, અને એ પણ અમે જોયું છે, આ જે મહાપંચાયત બોટાદમાં જોવા મળી અમને હળદરની અંદર, ત્યાં આગળ શું કરવામાં આવ્યું છે અમે પણ હારી પઠે જાણીએ છીએ ભાઈ. ખેડૂતે કોઈ પહેલો પથ્થર ઉપાડ્યો નથી. ખેડૂત પોલીસવાળાઓ ત્યાં આગળ આવે છે, ગાડીઓમાંથી એક બે માણસો રેલીની અંદર મહાપંચાયતની અંદર ઘૂસપેઠી કરે છે બિન ડ્રેસ, અને તમારા જ માણસો સૌ પ્રથમ પથ્થર ઉપાડીને પોલીસની ગાડી ઉપર મારે છે. એના લીધે બીજા ખેડૂતો ઉશ્કેરાય છે અને પછી જ આગળની બધી જે પ્રોસેસ થઈ થઈ. પણ તમને સમજાવીને મૂક્યા જ હતા કે તમે ત્યાં આગળ જાઓ અને તમે ખેડૂત બની જાઓ થોડી વાર માટે અને ખેડૂતની મહાપંચાયતમાં ઘૂસપેઠી કરો અને ત્યાં આગળ જઈ ખેડૂતોની વાતો સાંભળી અને સૌ પ્રથમ પગલું તમે ભરો, કાયદા વિરુદ્ધનું કામ તમે કરો, અને એ તમે કરીને બતાવ્યું. એના પછી જ ખેડૂતો ઉશ્કેરાયા છે અને પછી તમને મોકો મળી ગયો. જે તમારે પહેલાં શરૂઆત કરાવી હતી એ કરાવી લીધી જાતે રહી, બરાબર? અને પછી એના પછી તમે ખેડૂતોને ઢોર માર માર્યા, એટલે કે જેથી કરીને આવી કોઈ બીજી સભા જલ્દીથી યોજાય નહીં, ખેડૂત પોતાનો અવાજ ઉપાડી ના શકે. એટલે ગુજરાતને જનતાને બતાવ્યું કે જુઓ, આવી રીતે અવાજ ઉપાડશો તો આવા દંડા પડશે અને આવી રીતે ઢોર માર મારવામાં આવશે, એટલે આગળના સમયની અંદર કોઈ ખેડૂત અવાજ ના ઉપાડી શકે. પણ એ બધું ભૂલી જાજો ભાઈ, બરાબર? હા, આ હું નથી બોલી રહ્યો, આ સમગ્ર ગુજરાતના ખેડૂતોની વેદના બોલી રહી છે. અને જ્યાં સુધી તમે આ બધો ધતિંગ વેડા ધુતારા વેડા બંધ નહીં કરો ને અને ખેડૂતનો હક ને પરસેવાના પૈસા, પરસેવાની કમાણી એમને નહીં મળે ત્યાં સુધી તમારા છોકરા વાંધળા બેરા બોબડા પાકવાના જ છે. ગમે એટલા દવાખાના ભરીને તૂટી જશો છોકરા પાછળ, કદીએ તમારું સારું નહીં થવાનું. આવનારે સમયની અંદર જોવા મળશે તમને ભાઈ. હા, ભલે વિડીયો તમારા થકી જ હોય, હા, કોઈને શેર કરવો હોય કરવો હોય, એ આપણને કોઈ ફરક પડતો નથી. રેડી? આપણે કોઈના વિશે કોઈ ખોટું બોલવા નથી જઈ રહ્યા. બાકી ખેડૂતને જો હેરાન પરેશાન કરશો તો એનું પરિણામ તમને કુદરત બતાવવાનો જ છે. અને તમને એવું હશે કે કુદરત તો ગમે ત્યારે બતાવે, અત્યારે મોજ કરીએ, જલસા કરીએ, ગમે એને ઢોર માર મારીએ, તો એ ભૂલી જાજો ભાઈ. તમે તો મોજથી જીવી લેશો, તમારી આવનારી પેઢી આ જમાનામાં જીવી નહીં શકે. કેટલી રીબાઈ રીબાઈને મરશે એ તમે તો જોવા નથી રહેવાના. આ ક્લિયર ભાષામાં ભાઈ જણાવી દઉં, બરાબર? હા, મોકલી દો જ્યાં મોકલવો અહીંયા વિડીયો.